આજે ભારતીય જનતા પાર્ટીના પોસ્ટર પ્રચાર કાર્યક્રમ અંતર્ગત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણની ઉપસ્થિતિમાં સલાટવાડા વિસ્તારમાં પોસ્ટર ચોંટાડવામાં આવ્યા. શાસક પક્ષના નેતા મનોજ પટેલ તેમજ પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા સદાનંદ દેસાઈ સહિતના કાર્યકરોની ઉપસ્થિતિમાં ઠેર ઠેર ફિર એક બાર ભાજપ સરકારના પોસ્ટર લગાવવામાં આવ્યા. ગત સોળમીથી પ્રદેશ અધ્યક્ષના આદેશને અનુસરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યપાલમાં વોલ પેઇન્ટિંગ અને પોસ્ટર ચોંટાડવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જે હેઠળ આજે સલાટવાડામાં પોસ્ટર ચોંટાડવામાં આવ્યા. વધુ માહિતી વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા આપવામાં આવી હતી.
આજે રાવપુરા વિધાનસભા વિસ્તારના અલગ અલગ જગ્યા ઉપર સાત જગ્યા પર કેમ્પ કરવામાં આવ્યા છે, આવકના દાખલાના કેમ્પ કરવામાં આવ્યા છે. તેની સાથે સાથે આજે સલાટવાડા વિસ્તારના એમસીઆઈ સ્કૂલ ખાતે આ વિસ્તારના અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના નેતાઓની સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મન કી બાતનો કાર્યક્રમ, જે એકસો નવમી આજે એનો કાર્યક્રમ હતો, તેને આજે બધાએ સાથે માન્યો છે. આપના માધ્યમથી રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ મતદાર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આજે જે આવકના દાખલાનો કેમ્પ થયેલ છે તેમાં જે સંબંધિત આપે આવકનો દાખલો લીધો છે તેનો પણ કેમ્પ આવતા દિવસોમાં વહેલામાં વહેલી તકે આપના વિસ્તારમાં જ્યાં આપણે આવકના દાખલાનો કેમ્પ થયો ત્યાં જ થશે, એટલે સુવિધા પ્રાપ્ત કરવા માટે આપ આવશો. અને એની સાથે સાથે જે કોઈક નાગરિકો કદાચ તેમનો આવકના દાખલાના કેમ્પમાં આજે આવ્યા નહીં હોય અથવા તેમનું રહી ગયું હશે, તો તેમને પણ વિનંતી કરું છું કે આપના આસપાસના કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ કે સંગઠનના પ્રતિનિધિને મળીને કે મીડિયાના મિત્રોને કહીને જાણ કરશો તો અમારા કાર્યકર્તા આવીને એ પણ આપને સુવિધા ઉપલબ્ધ કરશે.